રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મામલતદાર કચેરી અને ભારતીય LIC ધોરાજી બ્રાન્ચ પોતાની જીવન વીમા નિગમના સંયુક્ત ઉપક્રમે એક મહત્વપૂર્ણ માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું દેશના સામાન્ય વડાપ્રધાન દ્વારા નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વીમા સખી યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો હતો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે આખા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા મામલતદાર કચેરી અને LIC ધોરાજી શાખાના ડેવલપમેન્ટ ઓફિસર વચ્ચે આ યોજનાની વિશે વાતચીત થઈ એના ભાગરૂપે ધોરાજી તાલુકાની શિક્ષિત અને ટેકનોલોજીની જાણકારો એવા બહેનોની વિગતો મેળવી ધોરાજી ટાઉન હોલ ખાતે આ બધા બહેનોને સાથે રાખી અને LIC દ્વારા આ યોજનાની જાણકારી આપી આ યોજનામાં જોડાતા બહેનોને સરકાર શ્રી દ્વારા દર મહિને સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે અને ધોરાજી તાલુકાની બહેનોને આ યોજનાનો મહત્તમ લાભ મળે તે માટે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું મારું નામ લલિતભાઈ ચુડાસમા છે અહીં ધોરાજી એલઆઈસીમાં બ્રાન્ચ મેનેજર તરીકે હું અત્યારે સેવા આપું છું શું કાર્યક્રમ આજે અહીંયા ધોરાજીમાં નગરપાલિકા ટાઉન હોલની અંદર અમે અમારા વિકાસ અધિકારી મિત્રો દ્વારા બીમા સખી મિટિંગનું એક આયોજન કરવામાં આવેલું છે એમાં મામલતદાર સાહેબ શ્રી મામલતદાર ડેપ્યુટી મામલતદાર અને અમારા ત્રણેય વિકાસ અધિકારી મિત્રો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવેલું હતું અને આશરે સોથી દોઢસો જેટલી બહેનો આંગણવાડી વર્કર્સ આશા વર્કર્સ વગેરે ઉપસ્થિત રહ્યા બેઝિકલી સર અમે બીમા સખીની રિક્રુટમેન્ટ થાય અને બહેનોને રોજગારી મળે એ માટે આ મિટિંગનું આયોજન કરેલું છે બીમા સખી સર સ્ટાઈપન બેઝ ઉપર આધારિત યોજના છે અને દસથી દસ ધોરણ પાસ હોય અને અઢારથી સિત્તેર વર્ષની ઉંમર હોય એવા કોઈ પણ બેન જે ગવર્મેન્ટ એમ્પ્લોયી ન હોય એવા બેનામાં જોડાઈ શકે છે આમાં દર મહિને પેલે વર્ષે સાત હજાર રૂપિયા બીજે વર્ષે દર મહિને છ હજાર રૂપિયા અને ત્રીજે વર્ષે દર મહિને પાંચ હજાર રૂપિયા એમ ત્રણ મહિનાનું ટોટલ બે લાખ સોળ હજાર રૂપિયા સ્થાઇપન થાય છે અને સાથે સાથે આમાં કમિશન પણ મળે છે નવમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ માનની મોદી સાહેબે ગૃહિણીઓને અને માત્ર દસ ધોરણ પાસ હોય એવી બહેનોને રોજગારી મળી રહી એ માટે બીમા સખી યોજનાનું લોન્ચિંગ કરેલું અને એના ભાગરૂપે આયોજન કરવામાં આવેલ છે વિપુલ ધામેચા દિવ્યાંગ રાજકોટ